Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. ટ્રેક્ટર વન ઓનર છે, પાવર સ્ટેરિંગ સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની વધુ વિગત આગળ વિડીયોમાં જ જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, મોડલ, કિંમત અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તે વિડીયો તે વિડીયોમાં આગળ આપણી સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અને પંદરનું દસમો મહિનો ટ્રેક્ટરનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને કંપની ટાયર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં બેટરી તમને સારી જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગ સાથે છે, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે, બેટરી સારી જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરની તમે જોઈ શકો છો કન્ડિશન. આપણી ચેનલ ઉપર આ વિડીયોમાં તે જ પ્રમાણે તમને આ ટ્રેક્ટરની કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં બધા કાગળ કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજયભાઈ છે. સંજયભાઈએ મિત્રો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ. સંજયભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આ તમને જોવા મળશે. ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાઘણીયા, નામ સંજયભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો મિત્રો, વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવી. જય વછરાજ.